નેહા અહીંયા આપણે શિવાય કેન્ડોર આઈવીએફ કરીને આપણે નવું સોપાન સ્ટાર્ટ કરી રહ્યા છીએ વેરાવળમાં અત્યાર સુધી ફંક્શનિંગ આઈવીએફ લેબ જે ટ્વેન્ટી ફોર બાય સેવન આઈવીએફ માટે કાર્યરત હોય એવી લેબ નથી આપણે વેરાવળની સૌપ્રથમ આઈવીએફ લેબ સ્ટાર્ટ કરી રહ્યા છીએ વેરાવળના જે બેનોને ટીલિટીના જે મતલબ જે જે પેશન્ટ કપલને રાજકોટ સુધી જવું પડતું હતું હવે રાજકોટ કે અમદાવાદ સુધી જવાની જરૂર નથી રાજકોટમાં મળતી તમામ સુવિધાઓ આપણે અહીંયા આઈવીએફ સેન્ટરમાં ઉપલબ્ધ છે અને વીકના છ દિવસ આઈવીએફ માટે કોઈ પણ પેશન્ટ ગમે ત્યારે અહીંયા મુલાકાત લઈ શકે છે આપણી એમને આઈવીએફ ને લગતી ને નોટ ઓનલી આઈવીએફ ને લગતી પછી સ્ત્રી ઇન્ફર્ટિલિટી છે સ્ત્રી વંધત્વ કે પુરુષ લગતી તમામ સમસ્યાઓનું નિવારણ આપણા સેન્ટર ઉપર થઈ શકશે અને જે રાજકોટ અને અમદાવાદ કરતા વ્યાજબી દર સુવિધાઓ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી ડિલિવરી સિઝેરિયન બીજું ગાયનેક ને લગતા તમામ ઓપરેશનો લેપ્રોસ્કોપીથી માંડી અને બધી જ ગાયનેકની તમામ આધુનિક સુવિધાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે કેન્ડોર છે એક બરોડામાં ભાવનગરમાં અમરેલીમાં મહુવામાં મહારાષ્ટ્રમાં એવી રીતે બધી જ બ્રાન્ચિસ થઈને કેન્ડોરે છેલ્લા બે થી ત્રણ વર્ષમાં સાત થી વધારે આઈવીએફ પોઝિટિવ પેશન્ટ આપેલા છે આપણે અહીંયા આઈવીએફ માટે ઇન્ફર્ટિલિટી માટે પેશન્ટ વીકમાં ગમે ત્યારે આવી શકશે અને એનું ગમે ત્યારે એ સમસ્યાનું નિવારણ થઈ શકશે આપણે અહીંયા હું પોતે આઈવીએફ ની તમામ જે પ્રોસીઝર છે એ હું પોતે કરીશ ગાયનેકની જે લગતી આઈવીએફ ની પ્રોસીઝર છે ઓવમ પિકઅપ એમ્બ્રિયો ટ્રાન્સફર બધું જ હું પોતે જ હેન્ડલ કરીશ આઈવીએફ માં હું જ છું અને તમામ સુવિધાઓ જે મોટા સેન્ટરમાં મળતા દર કરતા અહીંયા થોડા વ્યાજબી દરે અને એ સિવાય પેશન્ટને મેઇન તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો ઇન્ફર્ટિલિટીમાં અને આઈવીએફમાં પેશન્ટને એકાત્રા વીકમાં ત્રણ દિવસ આવી રીતે મહિનાઓ સુધી ધક્કાઓ ખાવા પડતા હોય છે એ સમસ્યા મેઇન હલ થશે અને એ પણ અહીંયા જ અમદાવાદ રાજકોટ કરતા વ્યાજબી દરે